નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખા પાસે ચાલુ વર્ષનો લક્ષ્યાંક પૂરો કરવા માટે હવે 2 મહિના કરતા પણ ઓછો સમય બાકી રહ્યો છે, ત્યારે ચારે દિશાઓમાં દોડાદોડી ચાલુ કરી છે અને 350 કરોડ રૂપિયાની ઉઘરાણી કરવા મથી રહી છે. રાજકોટમાં સોની બજાર કે જ્યાં દરરોજ લાખો રૂપિયાનો સોના ચાંદીનો વેપાર થાય છે, ત્યાંથી પણ વેપારીઓ મહાનગરપાલિકાને ટેક્સ ચૂકવતા નથી. તેમની પેઢીઓ ઉપર ટેક્સ શાખા ત્રાટકી હતી, જે પૈકી ત્રણ પેઢીને નોટિસ આપતા તાબડતોડ 4,75,000 રૂપિયાનો વેરો ભરપાઈ કરી આપ્યો હતો. જ્યારે એક પેઢી કે જે બુલિયનમાં ટ્રેડિંગ કરતી હતી તેને સીલ લગાવી દેવાયું છે. આ સિવાય યાજ્ઞિક રોડ પર બે મિલકત સીલ કરતા 2,65,000ની વસૂલાત થઈ હતી. જ્યારે એ જ વોર્ડમાં મનહર પ્લોટમાં નળ કનેક્શન કાપતા 53,000ની વસૂલાત થઈ હતી. મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખાએ એક જ દિવસમાં કુલ સાત મિલકતો સીલ, 10 મિલકતોને ટાંચ જપ્તીની નોટિસ અને સાત નળ કનેક્શન કપાત કરી હતી અને 47,20,000 રૂપિયાની વસૂલાત કરી હતી. આ સાથે કુલ 3,72,034 મિલકતની 317.5 કરોડની વસૂલાત થઈ છે, જે 350 કરોડ રૂપિયાએ પહોંચાડવા પાલિકા દોડધામ કરી રહી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.